નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે વડોદરા શહેરમાં હવે અસામાજિક તત્વોનો એક આતંક દિવસે દિવસે વધી રહ્યો છે અને ઘણી ઘટનાઓ એવી સામે આવી રહી છે કે જે અસામાજિક તત્વો છે હવે બેફામ બન્યા છે. કંઈક ને કંઈક પોલીસનું જે ડર છે એમનાથી નીકળી ગયો છે. જે રીતે માંજલપુરના રાજાની અંદર જે ગણેશજીનું આગમન હતું, એની અંદર રાજેન્દ્રભાઈ નામના એક છોકરા છે, એમના દ્વારા ત્યાં ઊભા હતા, ફૂટપાથ પર ઊભા હતા અને એ દરમિયાન અસામાજિક તત્વો દ્વારા એમના પર હુમલો કરવામાં આવ્યો, ચાકુના ઘા મારવામાં આવ્યા છે. અત્યારે એસએસજીની અંદર જિંદગી અને મોતની વચ્ચે એ લડી રહ્યા છે. હાલ અત્યારે સર્જિકલ વોર્ડની અંદર એમને એડમિટ કરવામાં આવ્યા છે. એમના પરિવાર ચિંતા છે. પોલીસ દ્વારા જે મદદ મળવી જોઈએ એ મદદ નથી મળી રહી. એમના ભાઈ, એમના પર એમની મમ્મી છે, એમની સાથે પણ વાત કરીશું. તમારા રાજેન્દ્રભાઈના ફોટો બતાવજો, કેમ કે અત્યારે જે રીતે એમની પરિસ્થિતિ મેં જોઈ, આપે મને ફોટા બતાવ્યા. આ મારા વિડીયો જર્નલિસ્ટ અબરારભાઈને કહીશ કે આ એમનો ફોટો છે અને હાલ અત્યારે જે ચાકુના ઘા મારવામાં આવ્યા છે એમને, હાલ અત્યારે એસએસજીની અંદર એ એડમિટ છે. પેટના ભાગે આ ચાકુના ઘા મારવામાં આવ્યા છે. માંજલપુરના રાજાનું ગણેશજીનું આગમન હતું ત્યારે આ ફૂટપાથ પાસે ઊભા હતા અને ત્યારે અસામાજિક તત્વો દ્વારા એમને ચાકુના ઘા મારવામાં આવે છે. એમનો પરિવાર પોલીસ સ્ટેશન જાય છે અને પોલીસ સ્ટેશનમાં પણ એમને કડવો અનુભવ થાય છે. દર્શક મિત્રો, હાલ અસામાજિક તત્વો જે છે બેફામ બની રહ્યા છે. એમના ભાઈ સાથે જ વાત કરીશું. શું ઘટના હતી આખી?
તે ગીવા ગેટ પર ઊભો હતો અને બે સામાજિક તત્વો ઝઘડતા હતા. તેના અંદર એક માસીને ધક્કો વાગ્યો, તો મારો ભાઈએ કીધું કે ધક્કો ના મારો, તો તે સામાજિક તત્વોએ તે ગીવા ગેટ પર તેને ઉચકીને અંદર લઈ ગયા અને બે ચપ્પાના ઘા મારી દીધા.
હમ
અને અમે પોલીસ કમ્પ્લેન કરી તો હવે હવે એવું કહે છે કે છે ને ત્રણસો સાત ના લાગે, કે આમ નોર્મલ કલમ લગાવી દીધી છે.
હમ
હવે તે મહિના બે મહિના પછી છૂટી જશે અને કંઈ બી ઉપર વધારે કરશે તો કોણ જવાબદારી લેશે એની?
હમ હમ
તો અમારી એવી માંગ છે કે એની પર જે કેસ લાગુ પડે છે ત્રણસો સાત, એ જ એની પર ચલાવો.
હમ ત્રણસો સાત નો હાફ મર્ડરનું.
હા, હાફ મર્ડરનો કેસ થાય છે પણ પોલીસવાળા માનતા નથી. એવું કહે છે કે ઓછું વાગ્યું છે, તો હવે એનાથી વધારે વાગવાની રાહ જોઈએ અમે?
હમ
મરી બરી જશે તો જવાબદારી કોણ પોલીસ લેશે એ ગાડીની?
હમ અને માંજલપુર પોલીસ માંજલપુર પોલીસ સ્ટેશન તરફથી આપને કોઈ રિસ્પોન્સ નથી મળી રહ્યો. માંજલપુર પોલીસ સ્ટેશનમાં આપે કીધું કે એમના જે ચાકુના ઘા વાગ્યા છે એ છેક અંદર સુધી વાગ્યા છે.
એ છે ને કિડની સુધી ઘા વાગ્યા છે. પોલીસ હોસ્પિટલના ડૉક્ટરે એવું કીધું છે કે છે ને કિડની સુધી ઘા વાગ્યા છે, એ સિરિયસ છે.
હમ
તેમનું આજે કાકા લીધા જ કાલે ખબર પડશે કે આપણે ઓપરેશન કરવાનું છે કે નહીં કરવાનું. કાલે ઓપરેશન કરવાનું થશે અને કંઈ કશું બી થઈ શકે તો ઘટનાનું જવાબદારી કોણ લેશે? પોલીસ લેશે કે નહીં લે?
હમ હમ
એવું બી હવે તેને જે ઘા માર્યા છે તો તેને ત્રણસો સાત થવી જોઈએ, અમારી એ માંગ છે.
અચ્છા, સામેવાળા લોકો કોણ હતા, શું નામ છે? અત્યારે પોલીસ દ્વારા એમની ધરપકડ કરવામાં આવી છે?
તેનું નામ સોલંકી આશીષ છે. એકને પકડ્યો છે, પણ તેમાં આખું એમનું ગ્રુપ હતું, આઠથી દસ જણા હતા, પણ એ એક કે કાં તો બે જ પકડાયા છે, પણ જે હજુ બીજા છે એ ફરાર છે. તો પોલીસને એ માંગ કરું કે જલ્દી પકડે અને એમની પર કાર્યવાહી કરે અને તેમને જે જે માર્યું છે એને એને પ્રૂફ કરાવો અને તેને ત્રણસો સાત કરાવો,
શું કાર્યવાહી થવી જોઈએ? કેમ કે આવી રીતે જો આ સામાજિક તત્વો Vadodara શહેરમાં ઘણા બધા એવા બનાવ બની રહ્યા છે, પોલીસને હવે આ લોકો ચેલેન્જ કરી રહ્યા છે.
આ તેમનો વરઘોડો કાઢો અને તેને ત્રણસો સાત કરાવો અને જે કાર્યવાહી થઈ તે કરો.
હમ દર્શક મિત્રો, તેમનો વરઘોડો કરવામાં આવે, કેમ કે બીજી વાર આવું કૃત્ય ના કરે. કેમ કે જે રીતે આ રાજેન્દ્રભાઈને જે પેટના ભાગે ઘા માર્યા છે અને જે આરોપી છે એના ફોટા પણ આમની પાસે છે. અને જે રીતે કહેવામાં આવી રહ્યું છે કે આજકાલ લોકોએ હવે એક ટ્રેન્ડ બનાવી દીધું છે કે એક નાની નાની વાતને લઈને પણ એક મોટો ઝઘડોનું સ્વરૂપ લઈ લે છે. અને જે રીતે આ બનાવ બન્યો છે અને ખાસ કરીને એમના માતાશ્રી છે, એમની સાથે પણ વાત કરીશું. બેન, હવે શું આશા છે? કેમ કે તમારો છોકરો તો અત્યારે હોસ્પિટલમાં એડમિટ છે.
હા, તો મારો બાબો હોસ્પિટલમાં સાહેબ, મને કઈ ખબર નથી. ત્રણ ગામ આવ્યા છે, અત્યારે જોવાતું નથી મારા. હે, આ મને તો કઈ ખબર નહીં કે ગણપતિ જોવા ગયા તો બધા જતા હતા, તો મેં કહ્યું કે જાઓ, કે મેં ના જ પાડતી તોય પણ કે બધા મમ્મી જાય છે, તો કે જઈએ કે આ રાજા કે આવે છે કે આપણે કે માદલપુરમાં કે તો કે અમે જઈએ, તો બધા જાય, તમે કું જાઓ. તો અમારે પોલીસ વાળા ત્રણસો બાર કાલમ લગાડે કેમ ના પાડે છે? હે, અને કાલે ઉઠી મારા બે બાબા નોકરી જાય, કઈ ફરશે, ફરી ગણપતિ નો તહેવાર આવે જ છે, હજુ દસ દિવસ બાકી છે, અને દસ દિવસમાં Vadodara માં બીજો ઘટના થશે તો જવાબદારી કોણ લેશે? અને કાલે મારા આને છોડશો તો મારા આ બાબાને જવાબદારી કોણ લેશે? હે, મારા નાના એનો વિશ્વાસ, એનો ગાંઠ પાછો મારા છોકરાને દુશ્મની વાપરશે તો હું શું કરીશ? હે, અત્યારે તો છે જ હોસ્પિટલમાં, અને અત્યારે આ નાનાને એવું કરશે તો પછી મારે કોણ જવાબદારી લેશે? પોલીસ વાળા જવાબદારી લેવા તૈયાર નથી. અત્યારે દવાખાના, અત્યારે મેં ખાધા પીધા અને હવાર મારે એના પપ્પાએ રાતે સવારે મને કીધું કે આની માને જણાવવાનું. આ લોકોએ મને કોઈ જણાવી નથી, હું એકલી ઘેર ઊંઘી રહી, પણ આ લોકોએ મારા ભાઈ કોઈ કે ના એની મમ્મીને નહીં કહેવાનું કે, તો મારો તો આત્મા બને ને. તમારા બાબો કશુંક થશે તો તમને થશે ને. અને વરઘોડો તો બધા આખી દુનિયા કેટલું પબ્લિક, હજારો પબ્લિક હતું તો અહીંયા આગળ, તો હજારો પબ્લિકમાં તમને મારશો તો પછી પોલીસ વાળા કેમ જવાબદારી નહીં લેતા? હે, વરઘોડો કાઢવા તો બધા તૈયાર થઈ જાય છે ગણપતિ બાપાના, ગણપતિ બાપા ગણપતિ બાપા કરીને, હે રાજા રાજા કરી, તો આવું થાય છે, ઘા મારે છે, તો પછી ચેમ પબ્લિક ની જવાબદારી પોલીસ વાળા નથી આપતા? મને એ કહો.
હા હા, બધા આખા આખા Vadodara ની કરવી જોઈએ.
પબ્લિકની સુરક્ષા કરવી જોઈએ.
અને પાંચ હજાર પબ્લિક તો હતું, એ થોડું પબ્લિક નથી. જોવો તમે બધાના વિડીયો. મને જે ગણપતિ બાપ્પા લાયા છે એમને તો પૂછો તમે કે કેટલું Vadodara પબ્લિક. આ તો આને માર્યું, કાલે પછી વિજર્સન કરશે તે બીજાની દુશ્મની મારશે તો કોણ જવાબદાર? પોલીસ વાળા રાખીશું લેવા? પોલીસ કમ્પ્લેન કેમ નથી કરતા એવું કરાવતા? હે, મારે તો હા નહીં કર્યા.
પોલીસ વાળા સપોર્ટ નથી કરી રહ્યા તમને?
જો હવે હવારાનો પડ્યો તો હવે આયા પોલીસ વાળા, ખાલી લખણ કરીને જતા રહ્યા પૂછીને કે થોડો ઘા વાગ્યો છે એટલો. પણ તમે જો ત્રણ ત્રણ ઘા વાગ્યા છે. હું તો એમ કહું કે તને ચપ્પુ આમ કરીને કાઢ્યું છે તો તને કશું થયું નહીં? તો કે મને ભાન જ નતું. કે મારા બાબાને કહું છું તો તને આટલા ત્રણ ઘા માર્યા તો તો કરીશું?
પોલીસ વાળાઓ અચ્છા,
મેં કહું આ બધા પબ્લિકે મેં કહું જોઈ જ રહી પબ્લિક અને જોઈ રહી પબ્લિક, પણ કોઈ એવું નહીં કીધું કે હા ભાઈ આ ઝઘડો થાય તો નાહી જ જાય ને પબ્લિક, તો એ તો નાચી છૂટ્યા. તો એમને કેમ છોડવાનો? હું તો કહું કે એમને જો હરે એનો ઈલાજ નહીં આવે તો હરે એ લોકોને છોડવાના નહીં. હા, મારે તો એ જ ઈચ્છા છે. કાલે હા આખા Vadodara માં કહેવા હું તે જ માગું છું કે જો હોરી આ પબ્લિક ને આ પોલીસ કમ્પ્લેન નહીં લે તો હોરી કોઈ છોડવામાં એ લોકોને આવે નહીં.
Vadodara Vadodara શહેરના પોલીસ કમિશનરને શું કહેવા માંગશો?
મારે મારા બાબાને માર્યું છે અને મને હાથમાં મેં પાણી નથી પીધું મારે ગયા, ખબર છે? અને કાલે આ તો આની દુશ્મની, કાલે ઉઠે ગણપતિ વિસર્જન કરીને કાલે ઉઠી આની દુશ્મની મારા આની બાબાની વારસે તો એ છોડશે, બીજા જોડે વારાશે, મારે શું કરી લેવાનું?
સવાલ દર્શક મિત્રો, ઘણા બધા આ માતાની વેદના છે અને જે રીતે એ વેદના કહી રહ્યા છે, પોલીસ દ્વારા જે સપોર્ટ કરવાનું એમને જોઈએ છે એવી રીતે સપોર્ટ નથી મળી રહ્યા અને જે રીતે હવે નાના ભાઈનું પણ ડર સતાવી રહ્યો છે. એમનો જે વિડીયો છે સોશિયલ Media પર કેવી રીતે એ લોકો વિડીયો બનાવે છે એનાથી સાબિત થઈ જાય છે કે આવા અસામાજિક તત્વોને Vadodara શહેરે Vadodara શહેરની પોલીસ જો આમ જોવા જઈએ તો ખૂબ સારું કામગીરી કરી રહી છે અને અત્યારે પાણીગેટમાં એક અસામાજિક તત્વોનું વરઘોડો પણ કરવામાં આવ્યો. આવો વરઘોડો કરવાથી કે જેટલા ગુંડાઓ છે, જેટલા દાદાઓ છે, એમની દાદાગીરી થોડી ઓછી થાય અને વિસ્તારમાં જે દાદાગીરીઓ મારે છે એ દાદાગીરીઓ ઓછી કરવાની જરૂર છે. આ Vadodara પોલીસની જવાબદારી છે. એ વિડીયો પણ આપને હું બતાવીશ કે કેવી રીતે આ લોકો વિડીયો બનાવે છે.
जो हमारे दुश्मन थे, आपने उनसे भी गुरूर तोड़े और हम वो परिंदे जनाब जिसने अपने माँ की खातिर अपना करना भी छोड़े।
આપ વિચારો કે સોશિયલ Media પ્લેટફોર્મ પર આવા વિડીયો મૂકતા હોય કે આમચા દુશ્મન હાય કે એવું કંઈક બોલે છે, શું બોલે છે, શું કે છે?
એ એવું કહેવા માંગે છે કે અમને મા માટે દુશ્મની છોડવા માંગીએ છીએ, ગુનેગારી છોડવા માંગે. ગુનેગારી તો તમે કરો છો,
હમ એવું એવા વિડીયો બનાવી રહ્યા છે.
એવા વિડીયો બનાવે છે. અને જે પોલીસે કલમ લગાવી છે એ બસો છન્નું બી, એકસો અઢાર વન, એકસો પંદર બે, ચોપન અને એકસો પાંત્રીસ, આ કલમ નોર્મલ કલમ છે.
હા, બતાવો તો. હમ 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 અચ્છા.
આ આજે નહીં તો પાંચ દિવસમાં છૂટી જશે અને જામીન મળી જશે.
હમ
ને કાલે ઉઠીને પછી આજે વિડીયો છે ને જે છે આતંક છે લોકોનો, કાલે ઉઠીને પાછા મારશે.
હમ હમ
આજે આજે મારા ભાઈ પોલીસનો ડર નીકળી ગયો છે.
એટલે પોલીસનો ડર નીકળી ગયો છે આ લોકો. હમ
આપણે હંસ સંઘવી સાહેબ કહે છે કે અમે Gujarat ને બનાવીએ છીએ મુક્ત, હા, તો એવું તો કશું થતું નથી.
હર્ષ સંઘવી સાહેબ કહે છે. હા.
Vadodara માં દિવસે ને દિવસે ગુનેગારી વધતી જાય છે.
હમ એટલે હર્ષ સંઘવી સાહેબને બી આ લોકો નથી ગાંઠતા.
નથી ગાંઠતા હર્ષ સંઘવી સાહેબને, કશું નથી ગાંઠતા, નહીં આપણા કમિશનર સાહેબને ગાંઠતા.
હા હા. હમ
દિવસે દિવસે ગુનેગારી વધતી જાય છે Vadodara ની અંદર,
હમ આ સામાજિક તત્વોનું ત્રાસ વધી ગયો છે.
ત્રાસ વધી ગયો છે.
હમ
આજે આને ચાર ચાર માર્યા છે.
કેન્ટીનની સામે.
મેં ખુદ જોનારો છું કે એને દવાખાનામાં લાયા હતા.
હા.
અમે ચાર જગ્યા વાગ્યું છે. જે પેટની અંદર વાગ્યું છે એ કિડની સુધી વાગ્યું છે, એને એના આંતરડા સુધી એને થયું છે.
હમ અચ્છા.
ડૉક્ટરને અત્યારે ઓપરેશનનું કીધું, ડૉક્ટરે ના પાડ્યું કે આજે ઓપરેશન નહીં થાય, સોજો છે એટલે કાલે ઓપરેશન કરવું પડે.
હમ ઓકે.
અને એની હાલત બી એટલી ગંભીર છે.
હમ
અમે પોલીસને પૂછ્યું કે તમે હાફ મર્ડરનો કેસ એ દાખલ કરો, એટલે કે નોર્મલ વાગ્યું છે, તો અમે મરવાની રાહ જોઈએ નહીં. હવે એ કહેતા છે મરવાની રાહ જોઈએ તો મારી કાઢે.
હમ
પછી એમને બોલાવીને એમને બોલાવીને મારી કાઢો, તો પછી મર્ડર કેસ લગાવી દો.
હમ ત્યારે મર્ડર કેસ લગાવો.
હા, અમે પોલીસને ચાર પાંચ વખત કીધું કે આમાં હાર્ટ મર્ડર લાગે તો કે નોર્મલી વાગ્યું છે, તો નોર્મલ નથી.
હમ
હવે તમે જોશો, અમે બતાવી નહીં શકે કેમેરાની સામે, તમે બતાવો તો કોઈ બી પબ્લિક બતાવી શકે.
હમ હા એ
તમને બતાવ્યો છે કે એને કેટલું વાગ્યું છે, તો બી પોલીસ એવું કહે છે કે આ નોર્મલ વાગેલું છે, આમાં કોઈ હાફ મર્ડર કે કશું લાગે નહીં, પાંચ દિવસ પછી છૂટી જશે.
હા એ મેં જોયું. હમ હમ હમ
આજે આની જોડે થયું, કાલે પાછા વરઘોડામાં જશે, કાલે બીજાને મારશે.
હમ
એટલે આ લોકોને આતંકનો ડર તો કોઈ છે જ નહીં આ લોકોને.
તમે શું આશા છે પોલીસ તરફથી, શું આશા છે તમને, શું થવું જોઈએ? કેમ કે પોલીસની બી એક કામગીરી છે, પોલીસ સારું કામ કરે છે, એવું નથી કે સારું નથી કરતી. હમણાં પાણીગેટમાં બી વરઘોડા કાઢવામાં આવ્યા હતા, તો આવા વરઘોડા નીકળવા જોઈએ તો જ આ લોકોની દાદાગીરી હોય.
નીકળવા એકસો દસ ટકા નીકળવા જોઈએ. કમિશનર સાહેબ બી સારા છે, એમને વરઘોડા નીકળવા જોઈએ કે બીજા બી જોવે કે અમને શું સજા થઈ રહી છે ને અમને બી શું સજા થશે, અમે ગુનેગાર કરશો તો આવા.
હમ હમ
પણ જ્યારે અમને માંજલપુર પોલીસ સ્ટેશનમાંથી આવા મળે કે આમ નોર્મલી વાગ્યું છે, તો પછી અમે આપશે શું કરીએ?
હમ હમ
કમિશનર સાહેબ, જો અમને ન્યાય નહીં મળે તો અમે કમિશનરના ત્યાં જઈને ધરણા બેસી જશો, અન્ન પાણી છોડી દેશો અમે, અમને ન્યાય મળવો જોઈએ.
હમ અચ્છા. હમ હા, એમના મામી મમ્મીએ તો પાણી સોંપી પીવાનું છોડી દીધું છે.
હા, એ આજે એમને મમ્મીને રાતે મેં નથી કીધું કે રાતે ગભરાઈ જાય, એટલે મેં રાતે બોલાને સવાર બોલાયા.
હા હા. હમ
સવારનું અમને પાણી બાણી પીધું નથી કશું કે નથી જમ્યું.
હમ
એ છોકરાની તમે હાલત અત્યારે જોઈને જોઈ શકો છો વોર્ડમાં, એ મરવાના તૈયાર પર છે અત્યારે, ને પોલીસ કે નોર્મલ વાગેલું છે.
હમ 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 દર્શક મિત્રો, સવાલ ઘણા બધા ઊભા થઈ રહ્યા છે, પોલીસની કામગીરી પર ઘણા બધા સવાલ ઊભા થઈ રહ્યા છે. હવે સવાલ એ છે કે Vadodara શહેરના પોલીસ કમિશનર તો કામગીરી કરી રહ્યા છે, પણ એમના નીચેના જે અધિકારીઓ છે એ કંઈક ને કંઈક સારી કામગીરી નથી કરી રહ્યા, જેના કારણે આવા અસામાજિક તત્વો જે છે એ માથું ઉચકી રહ્યા છે Vadodara શહેરમાં, અને એ માથાનું ડાઉન કરવાનું કામ હવે પોલીસનો છે. હર્ષ સંઘવી સાહેબની વાતો તો આપણે બધા જ સાંભળી છે, તમે બી સાંભળી હશે કે કોઈ બી ચરબ ચબરબંધી હશે એને છોડવામાં નહીં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. પણ ક્યારે સાહેબ આ ભાઈ મરી જશે ત્યારે કરશો? અત્યારે આમનો પરિવાર કહી રહ્યા છે કે હાફ મર્ડરની ગુનો દાખલ કરો, ત્યારે કેમ નથી કરતા? માંજલપુર પોલીસ સ્ટેશન શાના માટે આવું કરી રહી છે? આ આરોપીઓ પાસેથી કંઈક લીધા હશે એવું પણ કદાચ થઈ શકે, સેટિંગ થઈ.
એ બી લાગી શકે છે, કેમ કે જ્યાં પોલીસ અમને કહે છે કે હાફ હાફ મર્ડર નથી આ, તો શું સમજે કે અમે પૈસા એમની જોડે લઈને બેઠી છે પોલીસ?
હા. હમ હા, બાકી
તો એક્શન લેવી જોઈએ.
હમ
એ લોકો છ જણ હતા, એમાંથી બે જણ પકડાયા છે, બીજા ફરાર છે.
હમ
એમનો બી કોઈ લાપતા નથી, કશું નથી ને અમને જવાબ આપે છે કે હા નથી.
નામ તમે વધારે લખાયા છે?
નામ અમને નામ નથી પબ્લિક, પણ વીડિયો છે મારી જોડે એ લોકોને બધાનો જ, કે આ લોકો આખું ટોળું જાય છે, આ મારી જોડે છે.
અચ્છા, ફોટા. હમ એ છે હમણાં? હા, બતાવો એ લોકોના. તો આપણે બી બતાવીએ, પોલીસ કમિશનર સાહેબ સુધી કાન પર વાત પહોંચે.
અને મેં ત્યાંના પીઆઈ સાહેબને બી વીડિયો આપ્યો છે કે આ વીડિયો છે.
હા, બરોબર. દર્શક મિત્રો, પોલીસ સ્ટેશનમાં આ વીડિયો આપવામાં આવ્યો છે. અબરારભાઈને કહીશ કે બતાવે આ વીડિયો. કોણ કોણ છે એ લોકો?
જો અને ઊભો તો એ માર્યા પછી ચાકુ આખું ટોળું છે એમનું.
હા હા
આ આ મેન આરોપી છે, એક આ વ્હાઈટ ટી શર્ટ અને આ બ્લેક.
હા પેલો શર્ટ વ્હાઈટ. હા હા
આ બ્લેક અત્યારે જે છે એ અત્યારે ત્યાં પોલીસ સ્ટેશનમાં છે અને જે વ્હાઈટ છે એ ફરાર છે અત્યારે હાલમાં બી.
હા પકડવામાં. અચ્છા.
ને એની જોડે બીજા જે ચાર પાંચ હતા એ ફરાર છે. બધાની હાથમાં રામપુરી ચાકુ અને જે હાથમાં પંચ પહેરવાના એ બધાના હાથમાં હતા.
અચ્છા, જાહેરમાં ફરતા હતા?
આમ જાહેરમાં ફરતા હતા. અને માંજલપુરના રાજામાં બી કોઈ પોલીસ બંદોબસ્ત નહીં કે એ લોકોને બી કોઈ સેફટી એવી નહીં કે ત્યાં આગળ કોઈને છોડાવે, કશું જ નહીં.
હમ
આ તો અમે ત્યાં ઊભા હતા, જોયું તે અમારા પગોમાં આવીને પડ્યો.
હમ
ત્યાં જોયું તો આ તો જોયું તો અમારા બાજુનો જ છોકરો હતો.
ઓકે.
ત્યારે અમને ખબર પડી, ત્યારે એને ચાકુ મારેલા હતા.
હમ
અમે રિક્ષામાં નાખીને એને ભર પબ્લિકમાંથી ગમે તે રીતે એસએસજી પહોંચાડ્યો.
ઓકે. સવાલ ઘણા બધા છે. માંજલપુરના રાજાનું આગમન હતું અને એ દરમિયાન ત્યાં આગળ ચાકુના ઘા મારી દેવામાં આવે છે. આટલા હજારોની સંખ્યામાં આ યાત્રાની અંદર, ગણપતિ યાત્રા, ગણેશજીના આગમનની અંદર ખરેખર મને તો પબ્લિકની ઉપર થોડું તરસ આવે છે કે આટલા બધા લોકો હોવા છતાં કોઈ આ ભાઈની મદદ ના કરી. આ એક સવાલ ઊભા થઈ રહ્યા છે દર્શક મિત્રો, કેમ કે પોલીસ બંદોબસ્ત પોલીસ બંદોબસ્ત દેખા નહીં તમને?
પોલીસ બંદોબસ્ત કોઈ પોલીસ નતો. જ્યાં પીઆઈ સાહેબને અમે બોલાયા, પીઆઈ સાહેબ આયા તો પીઆઈ સાહેબને બે જણ જે જોડેના હતા ધક્કો મારીને ભાગી ગયા. બે પીઆઈ સાહેબને ધક્કો મારીને ભાગી ગયા છે બે જણ.
અચ્છા અચ્છા, આ લોકો જે મારનાર હતા.
મારનારા પીઆઈ સાહેબને ધક્કો મારીને આવી ગયા. જ્યારે એ લોકોને એકને પકડીને એમાં છોકરા બીજા આપ્યો એક જણને, ત્યારે એ લોકોના પંદર છોકરા થઈ ગયા.
હમ
જ્યાં પીઆઈ સાહેબે દંડો નીકાળ્યો ત્યારે એ લોકો ભાગ્યા છે.
ઓકે, એમની સામે જ ભાગી ગયા.
હા, એ દસ થી પંદર જણ ભાગ્યા પીઆઈ સાહેબની સામે. બે જણ સાહેબને ધક્કો મારીને ભાગી ગયા છે.
ઓહો. જો સાહેબ, હવે આ હર્ષ સંઘવી, ભૂપેન્દ્ર દાદાનું બુલડોઝર, મોટી મોટી વાતો, હવે શું થઈ રહ્યું છે આ Vadodara? હવે Gujarat માં બી ઘણા બધા એવા કેસીસ સામે આવી રહ્યા છે. હવે હું આશા રાખું કે આ પરિવાર છે, આ પરિવાર દુખી છે, એમના માતાશ્રી છે, એમના ભાઈ છે, એ હવે પોલીસને ગુહાર લગાવી રહ્યા છે, હર્ષ સંઘવી સાહેબને ગુહાર લગાવી રહ્યા. શું કહેશો હર્ષ સંઘવી સાહેબ, આપણા મુખ્યમંત્રી સાહેબને?
તેમને એટલી જ માંગ છે કે આ સામાજિક તત્વોને ખતમ કરી દો, તેમની રેલી કરાવો અને તે જે કાર્યવાહી, જે ગુનો થાય છે તેની પર જે કાયદેસર ગુનો થાય છે હાફ મર્ડર કેસનો, તે લગાવો, ત્રણસો સાત લગાવો.
વરઘોડો કરો. હમ
જે આ નોર્મલ કલમ લગાવી છે તે હટાવી દો. જે આ એ નોર્મલ કલમથી જામીનથી એક મહિનામાં બે મહિનામાં છૂટી જશે અને પછી પાછો આવીને અમે આ ન્યૂઝમાં આપ્યું છે તો અમારા ઉપર ઘા કરશે, અમારા ઉપર ફરી મારવાના ઘા કરશે તો કોણ જવાબદારી લેશે આની?
હમ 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 શું કહેશો માસી, મુખ્યમંત્રી સાહેબને, હર્ષ સંઘવી સાહેબને?
હા, મારા બાબો કહેશે એ જ.
મારો બાબો બોલે છે ને એ જો કે આ આ- હવે અત્યારે પોલીસ કશું જાણકાર કરતી નહીં અને એ છૂટી જશે તો આની દુશ્મન ફરી હુમલો કરશે ના, આ મોટાને માર્યું તો પછી આ કે આનો જ ભાઈ છે ને, તો એને કાલે ઉઠીને મારશે.
ફરી હુમલો કર.
જવાબદારી કોણ લેશે? મારે કંઈક નોકરી જાય, કંઈક ધંધે જાય, હવે ઘરે તો બેઠી નહીં રહેવાના. નોકરી ધંધો તો મારે મોક- જવા તો પડશે જ ને, જવું તો પડશે જ ને. અને રસ્તા વચ્ચે શું થાય શું નહીં, હવે અમને તો ઘેર જાણકારી મળે તો ખબર, આ ખબર પડી તો અમને ખબર મળી. તો પછી મારે એ જ માગણી જોઈએ કે એ લોકોને છોડવા જ ના જોઈએ.
સવાલ ઘણા બધા મારા મનમાં બી હશે, સવાલ ઘણા બધા આપના મનમાં બી હશે. ખાસા લોકો અત્યારે લાઈવમાં જોડાયા છે, તો હું પણ તમામ સ્પાર્ક ટુડે ન્યૂઝના દર્શકોને કહીશ કે કમેન્ટ કરીને આપ પણ જણાવો કે આવા અસામાજિક તત્વોને, આવા દાદાઓ, ગુંડાઓને શું સજા મળવી જોઈએ, શું કાર્યવાહી કરવી જોઈએ. કેમ કે ઘણીવાર એવું થાય છે કે એ લોકો મારામારી કરીને, ચાકુ મારીને છૂટી જાય છે તો એમનો હોસલો વધી જાય છે. તો આવો એક કાયદો અને એવો કાનૂન બનવો જોઈએ કે જેનાથી બીજી વાર કોઈ આવો અસામાજિક તત્વો કે કોઈ ગુંડો કે કોઈ દાદા Vadodara શહેરમાં માથું ના ઉચકે. આ પરિવારની હવે એક જ માંગ છે કે અમારે ન્યાય જોઈએ, એ હર્ષ સંઘવી સાહેબ અપાવે કે Gujarat ના જે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, જેમનો બુલડોઝર દાદા તરીકે ઓળખાય છે, એ દાદાને હવે આ દાદાગીરીઓ ના કરવી પડે અને આવા દાદાગીરીઓ કરનારને જેલના સલાખાની પાછળ નાખવામાં આવે એવી માંગ અત્યારે પરિવાર કરી રહ્યો છે અને Spark Today News પણ કરી રહ્યો છે. કેમ કે આવી ઘટનાઓ એક દિવસની નથી, રોજ ને રોજ આવી ઘટનાઓ બની રહી છે અને કંઈક ને કંઈક આવા ગુંડાઓ અને અસામાજિક તત્વોને લગામ લગાવવાની જરૂર છે. અને આવા પોલીસ અધિકારીઓ જે પોતાના પેટનું પાણી હલતું નથી અને એવા પેટના પાણીના હલાવ માટે હવે પરિવાર સામે આવ્યો છે. હું આશા રાખું કે માંજરપુર માંજલપુર પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી જો કદાચ મારી વાત સાંભળતા હોય તો પ્લીઝ બે હાથ જોડીને તમને રિક્વેસ્ટ કરું છું કે આ પરિવારને ન્યાય અપાવો અને આ પરિવાર જે કહી રહ્યો છે કે હાફ મર્ડરની કલમ લગાવો, કેમ કે જે રીતે કલમો લગાવવામાં આવી છે કંઈક ને કંઈક એક દિવસ કે દસ દિવસમાં એ તમામ લોકો છૂટી જશે અને આ પરિવારને ડર સતાવી રહ્યો છે કે ફરી એ લોકો હુમલો કરશે. Gujarat સરકાર અને Gujarat માં બેઠેલા જે મંત્રીઓ છે, કંઈક ને કંઈક હવે કાયદા એવા બનાવવાની જરૂર છે કે Vadodara શહેરમાં અને Gujarat ની અંદર આ અસામાજિક તત્વો ફરીથી માથું ના ઉચકે. વિડીયો જર્નલિસ્ટ અબરાર સૈયદ સાથે હું કૌશલ, Spark Todaynews માટે.